મારા ઘરમાં મારા સિવાય મારા મમ્મી પપ્પા અને મારા બે ભાઈ બહેન હતા. હું ઘરની સૌથી મોટી દીકરી છું. મારા બંને ભાઈ બહેન મારાથી નાના છે. મારા પપ્પા એટલું કમાતા હતા કે અમે અમારું ઘર ચલાવી શકીએ. અમે ત્રણેય ભાઈ બહેન ભણતા હતા, પણ અમારી સાથે અમારા ઘરમાં ખર્ચા પણ વધતા જતા હતા. જેમ જેમ સમય વીતતો જતો હતો તેમ તેમ મોંઘવારી પણ વધતી જતી હતી, જેના કારણે પિતાની કમાણી કરનાર ખર્ચના હિસાબે ઓછી પડવા લાગી, જેના કારણે અમારું ઘર મુશ્કેલીમાં હતું અને સમસ્યાઓ આવતી રહી અને ભણવામાં બહુ શોખ હતો. પછી આ ઘરમાં પૈસાની તંગી થવા લાગી. પછી મારા પપ્પા કહેતા હતા કે અમે ભણવાનું છોડીને ઘરે બેસી જઈએ, પણ હું ક્યારેય તેમની વાત સાંભળવા તૈયાર ન હતી. ત્યારે મારી નાની બહેનનું નામ માયા હતું. એટલી હોશિયાર પણ નહોતી, પરંતુ તેમ છતાં તે સારા નંબર મેળવી લેતી હતી, સારા માર્ક સાથે પાસ થતી હતી. તે ફક્ત તે માટે અભ્યાસ કરી રહી હતી કે તેને લાગતું હતું કે આ અભ્યાસની ઉંમર છે જ્યારે તેની પાસે બીજું કંઈ કામ નથી, પણ ઘરમાં તકલીફ જ હોય ને તેને પહેલાં તેની કોલેજ જવાનું બંધ કરી મોટા લાગે છે, જેના કારણે મારા પાસે પપ્પાએ કહ્યા હતા તે તેમની ઘરની સ્થિતિ સારી રીતે જાણી શકે છે, જેના કારણે તેણે સરળતાથી અભ્યાસ છોડી દીધો. હું જાણતી હતી કે મારા મમ્મી પપ્પા મને સંભળાવવા માટે જ આ વાતો કહેતા હતા, પણ હું આવી વાતો એ કાલેથી સંપત્તિ અને દિશા કાલેથી બહાર કાઢી કરી. નાની બહેન માયા તેના વખાણ પણ ખૂબ ખુશ થતી. મારી બહેન અભ્યાસ છોડ્યાના થોડા દિવસો પછી શાળામાં રહે અને પછી તે ઘરે રહીને કંટાળી ગઈ. તે કારણે હવે ખૂબ જ નિવસ રહેતી હતી કે મારી સામે ફરિયાદ કરતી કે હવે તે ઘરની નોકરાણી બનાવી દીધી છે, જેના પર મૂકીને એટલું કહેતી હતી કે મજાક તારે ભણવાનું છોડવાનું જલ્દી હતી. અને બંને બહેનો એકબીજાને ખૂબ જોડાતા, પરંતુ તેના પછી પણ અમે બંને બહેનો વચ્ચે ઘણો પ્રેમ હતો અને અમારો નાનો ભાઈ અમને એમ જ અમારા માતા પિતાને ખૂબ જ વાલો. મારી બહેન દિલની ખૂબ સારી હતી કે તેને મુશ્કેલી જોઈને તેને ઝડપથી પોતાની જાતને સંભાળી લીધી અને ભણવાનું છોડી દીધું. પરંતુ જાણે તેને જોયું કે પિતાની સમસ્યા આમ જ ચાલુ છે, ત્યારે તેને તેનો ઉકેલ શોધવાનું શરૂ કર્યું. જેને બીજું કોઈ કામ આવડતું ન હતું, એક દવાખાને નર્સની નોકરી શોધવાની શરૂ કરી. તેના પર મેં તેને કહ્યું કે તારો અભ્યાસ છોડવાનો શું ફાયદો થાય, ફરીથી એવું જ થશે, સમર સવારમાં વહેલું ઉઠવું પડશે, તારા પરથી જાઓ, બપોરે થાકીને પાછા આવો. તારી વાતોનો શ્વાસ લીધો અને કહ્યું કે બહેન, તું સાચું કહે છે. આ કામોના લીધે જ મારે ભણવું ન હતું. જો પહેલાં તો હું ઘરમાં ખાલી રહીને કંટાળી ગઈ છું. તેના ઉપરના કામો મને છોડતા નથી અને આ બધું કામ કરવું બિલકુલ ગમતું નથી. પરંતુ હું મારા પપ્પાની આવકમાં મદદ થવા માગતી, જેથી હું કંઈક કમાઈશ અને તેઓને ફાયદો અને ઘરમાં રહેતા લોકો પર હતી. તે એક સારી દવાખાનામાં સારી ગુણવત્તાવાળું કામ થયું હતું કે એક હોસ્પિટલ અને ખાનગી પણ બની રહી હતી. મારી બહેન પાર્થ ત્યાં જઈને કામ કરવાનું વિચારતી. તે ત્યાં ઇન્ટરવ્યૂ આપીને આવી હતી. હવે તે બસ તેના ફોનની રાહ જોઈ રહી હતી. તેનો અભ્યાસ જોતો પર શાળાના લોકો તેમને ખૂબ સારો પગાર કર્યો હતો, જેના પર મારી બહેન ખુશ હતી. મારી તબિયત સંપૂર્ણ હશે. આ રીતે સાહેબ, મારી તબિયતમાં કોઈ સુધારો થયો નહીં. મારી તબિયત દિવસે ને દિવસે, મારા શરીરમાં કોઈ બીમારી ન હતી. હવે મારે સંજોગોના કારણે હું બધું ભૂલી જવા લાગ્યું. ત્યારે ઊંઘું છું અને ક્યારે જાગું છું, શું કરું છું એ મને યાદ પણ સમજી શકતી નથી. અને જ્યારે હું જાગતી ત્યારે પણ મને એવું લાગતું હતું કે મારા દિમાગ મૂકવાની કોશિશ કરતી, તેમ છતાં આખો દિવસ રૂમમાં ભરીને જ પસાર કરું. હું કંઈક કરવાનો પ્રયત્ન કરતી તો પણ મારા મમ્મી પપ્પા મને કોઈ ફરવા દેખાવાની કહેતા કે તું આરામ કર, તારે કંઈ કામ કરવાની જરૂર નથી, તો બીમાર માણસ કરો. તેનાથી મારા મનને લાગ્યું કે ચોક્કસ ખોટું છે જે મારી સમજેલા હશે. દાળમાં ચોક્કસપણે કંઈક કાળું હતું કે હું જોઈ શકું કે પછી મેં સમયની રાહ જોઈ ત્યારે મારા મમ્મી પપ્પા મારી સામે ન હોય તે કોઈ કહે તે કેટલા કેમેરા ગોઠવ્યા અને મારા મમ્મા પપ્પાની મદદથી દૂર થઈ કે એક મારો મમ્મી પપ્પા પિતાના રૂમમાં એક કેમેરો મારા રૂમમાં મૂક્યો. તેનો રવૈયો મને લાંબા સમયથી પરેશાન કરશો. સાચું જાણવાની રાહ જોઈ ગયા પછી આ લોકોએ શું કર્યું મને ખબર નથી. બાકી તમે જેવો આવ્યો હતો ત્યારે મને મારા મમ્મા પપ્પી પર વિશ્વાસ હતો, પણ મનમાં વિચારતી હતી કે એમ હું વિચારી રહી છું જે પણ અનુભવું છું.